DNTV, a leading local news channel of Vadodara.
MS University ફરી એકવાર વિવાદમાં આવી છે. આર્ટસ ફેકલ્ટીની વિદ્યાર્થિનીની જાતીય સતામણીને લઈને વિદ્યાર્થી સંગઠન પણ મેદાનમાં આવ્યું છે. એસોસિએટ પ્રોફેસર ડોક્ટર મોહમ્મદ અઝહર ઢેરીવાલાએ વિદ્યાર્થીની જાતીય સતામણી કરી હતી. આ ફરિયાદને લઈને યુનિવર્સિટીએ એક સપ્તાહ પહેલા તેમને સસ્પેન્ડ કર્યા હતા. આ મામલાની તપાસ મહિલા ફરિયાદ નિવારણ કરી રહી છે, ત્યારે સમગ્ર મામલો એનએસયુ ઉપપ્રમુખ સુઝાન લાડમેન સાથે દીકરીની માતા અને સાથે તેમની દીકરીની ફરિયાદ નોંધાવવા માટે સયાજીગંજ પોલીસ સ્ટેશન મથકે પહોંચ્યા હતા. ત્યારે માતા અને તેમની દીકરીએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી કે આવા પ્રોફેસરને સસ્પેન્ડ કરવામાં આવે અને તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ માંગ સાથે આજે એનએસયુઆઈ સાથે મળીને સયાજીગંજ પોલીસ સ્ટેશન મથક પર પ્રોફેસર વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી.
જે રીતે વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સના ડિપાર્ટમેન્ટ હિન્દીના એક અઝહર ડેરીવાલા સરે જે બે છોકરીઓને માનસિક રીતે અને શારીરિક રીતે હેરાન કર્યા છે, આજે એમના વાલીઓને લઈને એનએસયુઆઈ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. કારણ કે જ્યારે સરકાર વાત કરતી હોય બેટી પઢાઓ અને જ્યારે યુનિવર્સિટીના જ પ્રોફેસરો બેટી જોડે શારીરિક શોષણ અને માનસિક શોષણ કરતા હોય તો એ સરકાર અને એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો માટે ખૂબ જ શરમજનક વસ્તુ છે. જ્યારે વાત કરવામાં આવે તો ફેકલ્ટીના ડીનને પણ આ વસ્તુની અઠવાડિયાથી જાણ હોય અને અત્યાર સુધી કોઈ એક્શન ના લીધા હોય તો એ ફેકલ્ટી ઓફ ડીન પણ આમાં ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે એવું લાગી રહ્યું છે. તો
પ્રોફેસર દ્વારા કઈ પ્રકારનું હેરેસમેન્ટ કરવામાં આવતું હતું, શું છે, શું માંગ?
જે રીતે પ્રોફેસર દ્વારા કહેવામાં આવતું હતું છોકરીઓને કે ભાઈ, તું મારા કેબિનમાં એકલી આય અને એકલી આવીને ત્યાં તું મારી જોડે બેસ, મારી જોડે ફર, મારી જોડે આમ તેમ જા, હું તને એક્ઝામમાં પાસ કરી આપીશ, તને આ ફેસિલિટી આપીશ. જેવી રીતે આ ખૂબ જ ખરાબ કૃત્યુ કંઈક વ્યવહારમાં કહી શકાય છે.
કઈ ધર્મ પરિવર્તનની વાતો
હાજી, જે ધર્મ પરિવર્તનની વાતો કહેવામાં આવે છે તો વાલીઓ દ્વારા પણ મને જાણ કરવામાં આવી, આ પ્રોફેસર પર યુનિવર્સિટી પર એક્શન લેવામાં આવે, કારણ કે આ પ્રોફેસરના ઘણેક વિવાદો આવનારા વર્ષોમાં પણ આવ્યા છે અને સસ્પેન્ડ કરવા તો વાત નથી, પરંતુ આ પ્રોફેસરને આ વડોદરા શહેર છોડીને બીજી કઈ શહેરમાં નોકરી પણ ના મળવી જોઈએ અને સરકાર દ્વારા પણ એમને જેલમાં નાખવા જોઈએ એવી અમારી માંગ છે.
હા.
અમારી રજૂઆત છે કે આ સરને સસ્પેન્ડ કરે, કોઈ જગ્યાએ નોકરી ના મળે, કેમ કે બધાને જ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ આ સર કરતા હતા.
શું નામ છે પ્રોફેસરનું ને કઈ રીતે કઈ રીતે હેરેસમેન્ટ કરવામાં આવે?
અજર ડેરીવાળા. આ છે એમ કે તમે આ છોકરી છે, રાજસ્થાનની છે છોકરી, એને એમ કે એને કોઈક ફોન ઉઠાવે, એ છોકરી બીકના મારે ફોન નથી ઉઠાવતી. એ છોકરી કોલેજમાં બી નથી આવતી. તો મારી છોકરીમાં ગ્રુપમાં હતી, તો મારી છોકરીને ફોન કરીને એને એડ્રેસ લઈને ત્યાં ઘરે આવીને આવી રીતે બધી વાતો ફેલાવતા હતા કે આ છોકરી.
ધર્મ પરિવર્તનની કઈ વાત કરે કે
હા, એ સરે કરેલી પેલી છોકરીને.
બટ કોઈ ધર્માંતરની કે લગ્નની લાલચ આપી એવું કંઈ કર્યું?
ના, એ લગ્નની લાલચ નહીં આપી, પણ ટોર્ચર બહુ હતું એ છોકરીને.
એટલે કેવું ટોર્ચર હતું?
તો મારી છોકરી સાથે હતી ને, તો એટલે મારી છોકરીને બી ટોર્ચર કર્યું સર.
એટલે કેવી રીતે ટોર્ચર કરતા હતા?
એ જ કે તારે અહીં આવવું પડશે, મારા સાથે અહીં જવું પડશે, હું તને પાસ કરાવી દઈશ, એ છોકરીને એવું કહેતા હતા સર. એ છોકરી બિચારી ગામડાની હતી, એને બહુ ટોર્ચર સર કરતા હતા કે તું કે મેં તને પાસ કરાવી દઈશ, હું તને એક્ઝામ તને હું અપાવી દઈશ, મારા હાથમાં બધું છે. એ છોકરીને એવી રીતે બીવડાવતા હતા સર.
કોઈ લગ્નની લાલચ આપી એવું?
તમારી દીકરી સાથે બી કઈ વાત?
મારી છોકરીને બી એવું કર્યું, પણ મેં એક્શન લીધું ને તો એ સરને ખબર પડી ગઈ કે આ શું છે. એ છોકરી ગામની હતી ને હું સિટીની હતી, એટલે સરે મેં એ છોકરીને કીધું બેટા બોલ, તો કે આંટી મારા સાથે કોઈ બોલવાવાળું નથી, મારા ઘરમાં ખબર પડશે તો મારે ભણવાનું ઉઠાઈ લેશે. તો તમે બોલ્યા, મારા સાથે, હું તમારા સાથે છું, હિંમત છે મને.
તો આજે તમે તો આજે તમે ક્યાં ક્યાં કોની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવવા આવ્યા?
ડીન મેમ પાસે અમે લખીને આપ્યા, જે સબૂત હતા એ બી મેમને આપ્યા છે અમે.
તો કેટલો વિશ્વાસ ધરાવો છો જે સમિતિ છે, સમિતિ કે આનો કોઈ લાવશે નિર્ણય?
લાવશે ને, નિર્ણય તો થશે ને.
તો ક્યાં માફીનામું લખાઈને આ વાત?
ના ના, માફી નામો નહીં જોઈએ, કેમ કે સરે બહુ ટોર્ચર કર્યું છે મારી છોકરીને બી, બીજી છોકરીઓને બી ટોર્ચર કર્યા છે. ભાઈ બી છોડવા જાય ને તો એમને બી ઘૂરીને સર જોતા હતા કે આ કયો છોકરો છે, એનો ભાઈ બી છોડવા આવે તો બી એ રીતે ઘૂરતા હતા સર. ને એ છોકરીને તો બહુ બીવડાવીને રાખી હતી. એ હું હમણાં મેમને અરજી આપીને ત્યારે એ છોકરીનું જીગર ખોલ્યું છે ને એ છોકરી બોલવા માટે તૈયાર થઈ છે.